નમસ્તે મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગણેશચતુર્થી આવી રહી છે તો ગણેશચતુર્થી વિશેના દસ મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે ચર્ચા કરીશું, જે તમે ક્યારેય નહીં જાણ્યા હોય. તો જ વિડીયો સ્ટાર્ટ કરીએ. એક નંબર, ભગવાન ગણેશના પિતા કોણ છે? Option A Brahma, option B Vishnu, option option D Kartikeya. આનો રાઈટ આન્સર છે ઓપ્શન સી ઓપ્શન સી શિવજી. તેના વિશે જાણીએ. ભગવાન ગણેશ ભગવાન શિવ અને દેવી પાર્વતીના પુત્ર છે. બે નંબર, હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર કયા ભગવાનને અન્ય કોઈની સમક્ષ પ્રાર્થના કરવી જોઈએ? Option A Shiv, option B Agni, option C Brahma, option D Ganesh. આનો રાઈટ આન્સર આવે ડી ગણેશ. તેના વિશે થોડું જાણીએ. ભગવાન ગણેશને પ્રથમ પૂજ્ય હોવા માટે વરદાન મળ્યું હતું, જેનો અર્થ હંમેશા પ્રથમ પૂજા કરવામાં આવે છે. તેથી જ કોઈ પણ યજ્ઞમાં ગણેશને પ્રથમ બોલાવવામાં આવે છે. ત્રણ નંબર, હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર ગણેશ ચતુર્થીનું શું મહત્વ છે? તે કૈલાસથી પૃથ્વી પર ભગવાન ગણેશના આગમનની ઉજવણી કરે છે. બે નંબર, તે બાળ ગંગાધર તિલકના જન્મદિવસની ઉજવણી કરે છે. ઓપ્શન એ એક માત્ર, ઓપ્શન બી બંને, ઓપ્શન સી એક અને બે, ઓપ્શન ડી ઉપરોક્તમાંથી કોઈ નહીં. ઓપ્શન એ રાઈટ છે. તેના વિશે થોડું જાણીએ. ગણેશચતુર્થી અથવા વિનાયક ચતુર્થી એ હિન્દુ તહેવાર છે જે કૈલાસ પર્વતથી પૃથ્વી પર ગણેશના આગમનને તેમની માતા સાથે નિહાળે છે. ચાર નંબર, ભગવાન ગણેશને શા માટે વિઘ્નહર્તા તરીકે ઓળખવામાં આવે છે? ઓપ્શન એ જેમ તે અવરોધો દૂર કરે છે. ઓપ્શન બી જેમ તેની પાસે હાથીઓનું માથું છે. ઓપ્શન સી જેમ તે લાડુ ખાય છે. ઓપ્શન ડી જેમ કે તે અન્ય લોકો વચ્ચે તેમની પ્રથમ પૂજા કરવામાં આવે છે. આનો રાઈટ આન્સર છે ઓપ્શન એ જેમ કે તે અવરોધો દૂર કરે છે. તેના વિશે થોડું વિસ્તારથી જાણીએ. હિન્દીમાં વિઘ્નનો અર્થ અવરોધ અથવા અવરોધ થાય છે. ભગવાન ગણેશ તેમના અનુયાયીઓના જીવનમાંથી તમામ અવરોધો દૂર કરે છે, તેથી જ તેમને વિઘ્નહર્તા કહેવામાં આવે છે. અવરોધ એટલે વચમાં આવતી અડચણો કે દુઃખો, તેને દૂર કરે છે, દુશ્મનો ભગાડે છે. પાંચ નંબર, બ્રિટિશ સરકાર દ્વારા કયો કાયદો પસાર કરવામાં આવ્યો હતો જેને લોકમાન્ય તિલક દ્વારા મહારાષ્ટ્રમાં ગણેશ ચતુર્થીની ઉજવણી દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો? એ મિન્ટો મોર્લી સુધારા, બી ભારત સરકારનો અધિનિયમ અઢારસો પોત્રીસ, ઓપ્શન સી જાહેર વિધાનસભા વિરોધ કાયદો અઢારસો ને બાણું, ચાર ઉપરોક્તમાંથી કોઈ નહીં. આનો રાઈટ આન્સર છે ઓપ્શન સી. તેના વિશે થોડું વિસ્તારથી જાણીએ.
બ્રિટિશ સરકારે અઢારસો ને બાણુંમાં તેના જનવિરોધી વિધાનસભા કાયદા દ્વારા હિન્દુ મેળાવડા પર પ્રતિબંધ મૂક્યો હતો. ગણેશ ઉત્સવને સામાજિક અને ધાર્મિક કાર્યક્રમ તરીકે આયોજિત કરીને આને તિલકના પ્રતિભાવ સાથે મળ્યા હતા. છ નંબર, ગણેશચતુર્થી વિશે નીચેનામાંથી કયું સાચું છે? ઓપ્શન એ, બ્રાહ્મણો અને બિન-બ્રાહ્મણો વચ્ચેની ખાઈને દૂર કરવા માટે તિલકે આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. ઓપ્શન બી, તે માત્ર મહારાષ્ટ્ર અને ભારતના અન્ય પશ્ચિમી રાજ્યોમાં દસ દિવસ લાંબો મહત્વનો તહેવાર છે. એક, માત્ર એક. બે, માત્ર બે. ત્રણ, માત્ર એક અને ત્રણ. ચાર, ઉપરોક્તમાંથી કોઈ નહીં. આનો રાઈટ આન્સર આવે ઓપ્શન સી, એક અને બે બંને. તેના વિશે થોડું વિસ્તારથી જાણીએ. ગણેશચતુર્થી એ દસ દિવસ લાંબો તહેવાર છે, જે બાળ ગંગાધર તિલક દ્વારા બ્રિટિશ સરકાર દ્વારા દાખલ કરવામાં આવેલા વિધાનસભા વિરોધી શાસનના પ્રતિભાવ તરીકે શરૂ કરવામાં આવ્યો હતો. તેમણે આ ઉત્સવ દ્વારા બ્રાહ્મણો અને બિન-બ્રાહ્મણો વચ્ચેના અંતરને દૂર કરવાનો પણ ઉદ્દેશ રાખ્યો હતો, કારણ કે ગણેશને દરેકના દેવ માનવામાં આવતા હતા. સાત નંબર, નીચેનામાંથી કયો છોડના પાન ભગવાન ગણેશને માત્ર ગણેશ ચતુર્થીના સમયે ચડાવવામાં આવે છે? ઓપ્શન એ, તુલસીના પાન. ઓપ્શન બી, ખાંડીના પાન. ઓપ્શન સી, કોથમીરના પાન. ઓપ્શન ડી, ભારતીય બેલ. ઓપ્શન એ રાઈટ છે, તુલસીના પાન. તેના વિશે થોડું વિસ્તારથી જાણીએ. ખાસ કરીને ગણેશજી ચતુર્થીના સમયે ભગવાન ગણેશને પવિત્ર તુલસીના પાન અથવા તુલસી ચડાવવામાં આવે છે. આઠ નંબર, ભગવાન ગણપતિનો ઉલ્લેખ કરનાર સૌથી જૂનો વેદ કયો છે? Option A Yajurveda, option B Rigveda, option C Atharvaveda, option D કોઈપણ વેદમાં ગણપતિ નથી. આનો રાઈટ આન્સર છે ઓપ્શન બી, ઋગ્વેદમાં. તેના વિશે થોડું વિસ્તારથી જાણીએ. ગણપતિનો સૌથી પહેલો ઉલ્લેખ ઋગ્વેદમાં જોવા મળે છે. તે ઋગ્વેદમાં બે વાર દેખાય છે, શ્લોક બે ત્રેવીસ એક અને શ્લોક દસ એકસો બાર નવમાં જોવા મળે છે. નવ નંબર, કઈ સંસ્થાએ પ્રથમ વખત લંડનમાં ગણેશચતુર્થીની ઉજવણી કરી હતી? ઓપ્શન એ, ભારતીય Home Rule League. Option B, Theosophical Society. Option C, Hindu Culture and Heritage Society. Option D, Vishwa Hindu Parishad. આનો રાઈટ આન્સર છે option C, Hindu Culture and Heritage Society. તેના વિશે વિસ્તારથી થોડું જાણીએ.
સાઉથ હોલ સ્થિત સંસ્થા હિન્દુ કલ્ચર એન્ડ હેરિટેજ સોસાયટીમાં બે હજાર પાંચમાં લંડનમાં વિશ્વ હિન્દુ પરિષદમાં પ્રથમ વખત ગણેશ ચતુર્થીની ઉજવણી કરવામાં આવી હતી. દસ નંબર, ભગવાન ગણેશની પત્નીઓ કોણ છે? Option A Lakshmi, option B Saraswati, option C Riddhi Siddhi, option D કિયારિયા. આનો રાઈટ આન્સર છે ઓપ્શન સી રિદ્ધિ સિદ્ધિ. તેના વિશે થોડું સમજીએ, થોડું વિસ્તારથી જાણીએ. હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર રિદ્ધિ અને સિદ્ધિ એ ભગવાન ગણેશની બે પત્નીઓ છે. તો આપ સૌને ગણેશ ચતુર્થીની શુભકામનાઓ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ જાણકારીસભર વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમે સ્ક્રીન પર જોવા મળતો વિડીયો પણ જોઈ શકો છો. તો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરો. Thank you for watching video અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.